જાહેર માર્ગો પર શ્વાનના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે, જેમાં સુરતમાં શ્વાનના આતંકે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. મળતી માહિતી મુજબ શહેરના પાલ ઉગત રોડ પરથી ઘનશ્યામ પરમાર બાઇક લઈને પસાર થતા હતા. દરમિયાન રસ્તા પર રખડતું શ્વાન તેમની પાછળ દોડતું હતું, જેના કારણે પોતાને બચાવવા જતા બાઇક ચાલકે બેલેન્સ ગુમાવ્યું હતું અને રસ્તા વચ્ચે પટકાયા હતા. બાઇક પરથી પટકાતા ઘનશ્યામ પરમારનું મોત નીપજ્યું હતું. ત્યારે રખડતા શ્વાનના કારણે છ વર્ષની દીકરી પિતાની છત્રછાયા ગુમાવી હતી. ત્યારે શ્વાનના કારણે મોત નીપજતા પરિવારમાં શોકની લાગણી ફેલાઈ હતી. બીજી તરફ લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો, જેમાં રસ્તે રખડતા શ્વાનોને લઈ કોઈ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
પહેલા તો આપણું નામ?
હા, નમસ્તે, મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ, જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે, જે ઘનશ્યામ શામજી પરમાર. ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા, because રસ્તામાં પાલ એરિયા છે ઉગટનેર, ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની એક ઘટના હતી. અ, એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાગ્યો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હતું, પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે.
આ ભાઈનું પૂરું નામ શું?
ભાઈનું નામ ઘનશ્યામભાઈ શ્યામજીભાઈ પરમાર, ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે, પ્રેગ્નન્ટ છે, સિક્સ મંથ અત્યારે એમનું ચાલે છે. તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે, જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર વિખેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટમાંથી સાહેબ આવીએ છીએ. તો મારું એટલું સાહેબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખો.
ભાઈ કઈ જગ્યા પર કામ?
ભાઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કરતા હતા, જે આપણે સ્પાઇન લેબ કરીને આવે છે, જે સ્વાઇપ મશીન આવે ને એમાં કામ કરતા હતા.